કરીએ નજર બજેટ, વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. Ahmedabad જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શૈલેષ પરમાર, જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડૉક્ટર ચિંતન દેસાઈ અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર બીકે વાઘેલા દ્વારા તાલુકા હેલ્થ ઓફિસ વિરમગામ ખાતે આરોગ્ય કર્મચારીઓ અને વિરમગામ નગરપાલિકાના કર્મચારીઓની મિટિંગ લેવામાં આવી હતી. ખાસ કરીને વિરમગામ શહેરી વિસ્તારમાં સ્વચ્છતા જળવાય, લોકોને સ્વચ્છ, સલામત, ક્લોરીનયુક્ત પીવાનું પાણી પૂરું પાડવા અને સમયાંતરે ડસ્ટિંગ કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવી હતી. મંગળવારે વિરમગામ નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો સહિત અનેક જગ્યાએ ડસ્ટિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આરોગ્ય વિભાગના સુપરવાઇઝરો, કર્મચારીઓ દ્વારા સુપરવિઝન કામગીરી કરવામાં આવી હતી. આરોગ્ય કર્મચારીઓ દ્વારા લોકોને ચાંદીપુરા વાયરસથી બચવાના ઉપાયો અંગે સમજ આપવામાં આવી હતી. વિરમગામના ઐતિહાસિક શ્રી રામમહેલ મંદિરના મહંત શ્રી રામકુમારદાસ બાપુના 63માં જન્મદિવસ નિમિત્તે મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ અને વિકાસ ડે કેર સેન્ટર ખાતે ફ્રૂટ વિતરણ કરાયું હતું. મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, કુપોષિત બાળકો સહિતના દર્દીઓને અને વિકાસ ડે કેર સેન્ટર ખાતે દિવ્યાંગ બાળકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિનું હવાઈ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. વાત કરીએ આજે રજૂ થયેલા બજેટની તો પીએમજેકેવાયને 5 વર્ષ વધારાય, 5 યોજનાઓ માટે પ્રધાનમંત્રી પેકેજ, 10 લાખની શિક્ષણ લોન, પીએમ આવાસ હેઠળ વધુ 3 કરોડ ઘર, મુદ્રા લોન હવે 20 લાખ, 9 પ્રાથમિકતાઓ જાહેર. નાણામંત્રી નિર્મલા સીતારામને રજૂ કર્યું મોદી સરકાર 3.0નું પ્રથમ બજેટ. 1 કરોડ યુવાનોને મળશે મહિને રૂપિયા 5,000નું ભથ્થું. 4.1 કરોડ યુવાનો માટે પીએમ પેકેજની જાહેરાત. રોજગાર માટે 1.48 લાખ કરોડ. સૂર્યઘર યોજનાથી 1 કરોડ પરિવારને મળશે 300 યુનિટ ફ્રી વીજળી. પહેલીવાર નોકરી મેળવનારને સરકારની ભેટ, પીએફનું એક મહિનાનું યોગદાન પણ. કૃષિ ક્ષેત્ર માટે 1.52 લાખ કરોડ. એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી યોજના. ટેક્સ સ્લેબમાં ફેરફાર, સ્ટાન્ડર્ડ ડિડક્શનની લિમિટ વધી. નાણામંત્રીએ સ્ટાન્ડર્ડ ડિડક્શનની લિમિટ 50,000થી વધારી વાર્ષિક રૂપિયા 75,000 કરી. નવી ટેક્સ પ્રણાલી હેઠળ લાભ. નવી ટેક્સ પ્રણાલીમાં 15 લાખથી વધુ આવક થવા પર 30% ટેક્સ લાગુ કરાશે. પ્રાકૃતિક ખેતી, એનર્જી સિક્યુરિટી, રોજગાર વધારવા પર ફોકસ. બજેટમાં ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતોનું વિશેષ ધ્યાન. યુવાનો માટે 2 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ. ખેડૂતો માટે તમામ મુખ્ય માટે ઉચ્ચતમ લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના 5 વર્ષ માટે લંબાવાઈ.
આંધ્ર બિહાર ઉપર નાણાંનો વરસાદ વરસાવાયો. ભાજપના બે સાથી પક્ષો માટે સરકારે તિજોરી ખોલી. હવે સરકાર ટનાટન દોડશે. બિહારને રૂપિયા 47,000 કરોડના પ્રોજેક્ટની ભેટ, જ્યારે આંધ્રને રૂપિયા 15,000 કરોડની સહાય. સ્માર્ટફોન અને ચાર્જર થશે સસ્તા, કસ્ટમ ડ્યુટી ઘટાડવાની જાહેરાત. ભારતમાં મોબાઈલ મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો. મોબાઈલ ફોન, મોબાઈલ પીસી, ડીએ અને મોબાઈલ ચાર્જર પર બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડવાની જાહેરાત કરવામાં આવી છે. આવનારા સમયમાં તેનો સીધો ફાયદો ગ્રાહકોને થશે. મુદ્રા લોન હેઠળ 20 લાખ રૂપિયા સુધીની લોન મળશે. ગ્રામીણ વિકાસ માટે 2.66 લાખ કરોડનું બજેટ જાહેર. પૂર્વ ભારત માટે પૂર્વોદય યોજના, શિક્ષણ, રોજગાર, કૌશલ્ય માટે 1.48 લાખ કરોડ. બજેટના દિવસે 23 જુલાઈએ શેર બજારમાં પહેલાં ઘટાડો અને પછી રિકવરી જોવા મળી હતી. બજેટ ભાષણ દરમિયાન સેન્સેક્સ 79,224 પર પહોંચ્યો હતો. જો કે બજાર બંધ થતાં પહેલાં તે રિકવર થયો હતો અને 73 પોઈન્ટના ઘટાડા સાથે 80,429 પર બંધ થયો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 17માં ઘટાડો અને 13માં વધારો જોવા મળ્યો હતો. તેમજ નિફ્ટી પણ બજેટ ભાષણ દરમિયાન 435 પોઈન્ટ ઘટીને 24,074 પર આવી ગયો હતો. બજાર બંધ થાય તે પહેલાં તે પણ સુધર્યો હતો અને 30 પોઈન્ટના ઘટાડા સાથે 24,479ના સ્તર પર બંધ થયો હતો. જો વાત અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીની રેસમાં બાઇડન બહાર થયાના 24 કલાકની અંદર જ કમલા હેરિસે ડેમોક્રેટિક પાર્ટી તરફથી નોમિનેશન માટે બહુમત મેળવી લીધો છે. ન્યૂયોર્ક ટાઈમ અનુસાર કમલા હેરિસને રાષ્ટ્રપતિ પદના ઉમેદવારી માટે અત્યાર સુધીમાં 4000માંથી 1976 ડેલિગેટ્સનું સમર્થન મળ્યું છે. આપને ટોપ ન્યૂઝનો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો CMM Bharat ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.